આજે એક એવા ઉમદા કાર્ય માટે વપરાઈ રહ્યું છે. તમે જ્યારે અહીંયા એક ગરબો ગાતા હશો એટલે ભવિષ્યની અંદર કોઈને લોહીની જરૂર પડી તો એક જણના લોહીની પૂર્તિ કરવા માટે નું પ્રેરણાનું સ્ત્રોત તમે બનવાના છો. વિશાળ દાતાઓ, વિશાળ મનના દાતાઓ લાખો રૂપિયા, કરોડો રૂપિયા આપી લગભગ ચાર કરોડ જેવા ખર્ચે આ બ્લડ બેંક બનવા જઈ રહ્યા છે, જઈ રહી છે. ત્યારે ખાસ કરી રાજુભાઈ અને સમગ્ર કોપર સિટી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સરસ મજાનો અંતિમ સંસ્કાર માટેનો જે ધામ એમને બનાવ્યું ને એના પછી આ બ્લડ બેંક જેવી સેવાકીય પ્રવૃત્તિઓ એમને હાથમાં લીધી. કેવળ બ્લડ બેંક નહીં, ફિઝિયોથેરાપી સેન્ટર, બ્લડ ટેસ્ટિંગ માટેનું એક આધુનિક ફેસિલિટી ધરાવતું સરસ મજાનું સેન્ટર અને નિયમિત બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા સતત આખા જિલ્લાની અંદર કોઈને પણ અડધી રાત્રે જરૂર પડે તો બ્લડ પહોંચાડવાની પૂરેપૂરી સુવિધાનું આ સેન્ટર વિસનગર ખાતે ઊભું થવાનું. એક જ મારે કિસ્સો કહેવો છે. પરમ દિવસે રાત્રે થરાદ વાવથી થરાદ વાવથી રાત્રે બે વાગે ફોન આવ્યો, સાહેબ તાત્કાલિક અમારે રેર ગ્રુપ વાળું ભાગ્યે જ મળે એવા લોહીની જરૂર છે. તમે વિચારો મિત્રો, ક્યાં વાવ, ક્યાં ગાંધીનગરમાં હું રાત્રે બે વાગે આટલી બધી મથામણ જો પાલનપુરને કરવી પડતી હોય તો હવે મહેસાણાને એ તકલીફ કરવાની જરૂર નથી.
કેવળ મકાન નહીં, અત્યાધુનિક સાધન સામગ્રી સાથે આ સરસ મજાનું સેન્ટર ઊભું થઈ જવા રહ્યું છે. ગઈકાલે જ હું વિશાલ પાર્ટી પ્લોટમાં રોટરી ક્લબ દ્વારા જે આયોજન થયું એમાં પણ દાનની સરવાણી અને સાથે સેવાકીય ભાવ સાથે માતાજીની આરાધના થતી હોય અને અહીંયા પણ આ જ ગ્રાઉન્ડ ઉપર માતાજીની આરાધના સેવા માટે થતી હોય, ત્યારે વિસનગર, મહેસાણા, ગુજરાત અને ભારત દેશ આસ્થા, સનાતન સંસ્કૃતિ અને મારી સૌને પ્રાર્થના છે, ભક્તિનું પર્વ, શક્તિનું પર્વ, આસ્થાનું પર્વ અને આપણે તો આનંદ સાથે મનાવવાવાળા લોકો છીએ. ભક્તિ પણ આનંદથી થાય, સેવા પણ આનંદથી થાય, એ પ્રકારની સંસ્કૃતિવાળા આપણે સૌ છીએ. વોલન્ટરી બ્લડ બેંકના લાભાર્થે થઈ રહેલા કાર્યક્રમના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું કે જેમણે વિસનગરને આગામી વર્ષો સુધી ક્યારે પણ બ્લડની જરૂરિયાત હોય તો તેને નજીવા દરે અને સત્વરે બ્લડ મળી જાય એના માટે સુંદર આયોજન કર્યું છે. વિસનગરની અંદર વર્ષોથી આપણી સંસ્કાર અને એકતાની ભાવના સાથે જે સંસ્થાઓનું સિંચન થયું છે અને એના કારણે સીધો લાભ એ સમાજના તમામ નાગરિકોને મળતો થયો છે. અને આ શુભ કાર્યની અંદર જેમણે સતત જાગૃત રહી અને મદદ કરી છે એવા માન્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ અહીંયા ઉપસ્થિત છે. તેમનો પણ હું વિસનગર તાલુકાની જનતા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, કારણ કે એમણે શરૂઆત કરી. જ્યારે બ્લડ બેંકે પોતાના જે જગ્યાએ ચાલતી હતી ત્યારે એનો વિચાર નતો કર્યો નવું કરવાનો, ત્યારે જ્યારે ઋષિકેશભાઈ પટેલ સાહેબ કેબિનેટ મંત્રી બન્યા અને તેમણે આપણને મોબાઈલ કલેક્શન બ્લડ યુનિટની કલેક્શન વાન, જેની કિંમત લગભગ બોતેર લાખ રૂપિયા થાય છે, તે બ્લડ બેંકને અપાવી. આ ખરેખર એક મોટી વસ્તુ છે. જ્યારે કોઈ કામ થતું હોય ત્યારે આપણને એનો અનુભવ થતો હોય છે, પરંતુ એ કામ કઈ રીતે થઈ રહ્યું છે એ સમજવા પાછળ ઘણી બધી મોટી પ્રક્રિયાઓ હોય છે. આજે વિસનગરને સિત્તેર લાખ રૂપિયાનું અનુદાન આપી અને દરેક નાગરિકને પોતાની સુવિધાઓ મળે એના માટે જો કોઈ પ્રયત્ન કર્યા હોય તો એમને આપણે ખૂબ જ હર્ષ ઉલ્લાસથી વધાવવા જોઈએ.
આપણા VISNAGAR તાલુકા માટે અને મહેસાણા જિલ્લા માટે ખરેખર સૂરજ ઉગ્યો છે, સોનાનો સૂરજ ઉગ્યો છે. આપણે ખોબલે ને ખોબલે જેટલા કામ કરાવવા હોય ત્યારે આપણા પોતાના ધારાસભ્ય જ્યારે આજે માન્ય કેબિનેટ મંત્રી બન્યા હોય તો આપણે એક થઈ નેક થઈ તેમના હાથ મજબૂત કરી, તેમની પ્રેરણા અને તેમના મદદથી આપણા વિસનગરની દરેક આપણી જરૂરિયાતોને પૂર્ણ કરવાનો આ સોનેરી સમય આપણને મળ્યો છે. આજે બ્લડ બેંકની અંદર આ સુંદર કાર્યમાં એમનો સાથ મળ્યો છે. વિસનગરના ઘણા બધા દાતાઓ, સંસ્થાઓ, વેપારીઓ, ભાઈઓ, બહેનો લાખો કરોડો રૂપિયા આપી અને લગભગ પાંચ કરોડ રૂપિયાનું અનુદાન અત્યારે એકત્રિત થયું છે. આ એક શુભ કાર્યની શરૂઆત આપણને બતાવી રહ્યા છે. સાથે સાથે આપણે જે જગ્યાએ અત્યારે ઉપસ્થિત છીએ એ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની રચનામાં પણ માન્ય શ્રી ઋષિકેશભાઈ પટેલે મને ખભે ખભા મિલાવી મદદ કરી છે. જ્યારે જ્યારે મારે આ સંસ્થાની અંદર જરૂરિયાત ઊભી થઈ છે ત્યારે કોઈ પણ ભેદભાવ સિવાય, કોઈ પણ જાતના રૂકાવટ કર્યા સિવાય એમણે હંમેશા મદદ કરી છે. અને આજે જ્યારે એ પોતે કેબિનેટ મંત્રી તરીકે કામ કરી રહ્યા છે ત્યારે હું ચોક્કસપણે કહીશ કે છેલ્લા બે વર્ષથી જ્યારે જ્યારે સતત યુનિવર્સિટીના પ્રોગ્રેસ માટે જરૂર પડી છે ત્યારે તેમણે વિના સંકોચે એક જ મિનિટમાં જે અધિકારીને જે સૂચના આપવી પડે આપી અને આપણા વિસનગરનું જે એક ઘરેણું છે એ ઘરેણાને ખૂબ જ સારી રીતે ઘડવાનું કામ કર્યું છે. હું એ બદલ પણ સાહેબ આપનો આભાર વ્યક્ત કરું છું. વધુ આજે આપણા કાર્યક્રમમાં ખૂબ જ સરસ ગરબા રમવાની પહેલા દિવસે શરૂઆત કરવાના છે ત્યારે વધુ સમય લઈ નહીં, પણ માતાજીને પ્રાર્થના કરું છું કે વિસનગરને ખૂબ જ સારી વિકાસની કેડીએ લઈ જઈએ અને સાહેબનો જ્યાં ઉપયોગ થઈ શકે એ કરીએ. અસ્તુ, ભારત માતા.